તમે જોઈ શકો છો અત્યારે ચણા બોઇલ થઈ છે, બાફી કમ્પ્લીટ. અમે આદિભાઈને અમે બે લેવા ગયા હતા, પણ મસાલો બસાલો લેવા હી હમણાં અમે બનાવવાના, તમે જોઈજો લાઈવ. અને છોકરાઓને જમાડવાના. બોલો દ્વારકાધીશની જય. જય દ્વારકાધીશ. હાલો ચણાનું શાક ખાવા. ઓ શક્તિભાઈ આવતા રહ્યો, ચણા ખાવા આવતા રહ્યો. જય દ્વારકાધીશ. અત્યારે જો અમે સેવામાં પડ્યા છે, અમારા દીવુભા સામે બેસી ગયા, અમારા દીવુભા બાપુ ડાયરો બેસી ગયા છે. અને જો રવિભાઈ અમારે ચણાનું શાક બનાવ્યું અત્યારે બપાઈ છે.
અત્યારે બપાવ્યું આમાં
અને અમારા આદુભાઈ બાપુ અત્યારે સેવામાં પડ્યા છે. હમણાં છોકરાઓ બધા હમણાં જમાડવા બેહાડવાના છે, બુંદી ગાંઠિયા ચણાનું શાક. તો માટે બોલો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
બે જણાનું નાખજો.
હાલો
હાલજો દીપક.
બે જણાનું નાખ.
હાલો
મેથી હજી નાખો.
હાલો.
હજી તો બુંદી નાખો ને બે જણાનું નાખો.
હે?
બે જણ.
બુંદી?
બુંદી નાખો.
બુંદી નાખી.
હમ.
ધીમે ધીમે બોલતા.
હમ.